શુભેચ્છા મુલાકાત જ હતી.
રાષ્ટ્રીય મહાસચિવ BL સંતોષ એમના ઘરે પહોંચ્યા. Rushabh Rupani BL સંતોષ અને વિશ્વકર્માને પગે લાગ્યાના દ્રશ્યો જોવા મળ્યા. ભાજપમાં આગામી કાર્યક્રમોની રણનીતિ જે છે તે નક્કી કરવામાં આવશે. તો વિશ્વકર્મા અને રત્નાકરની એ અંજલિબેન સાથે મુલાકાત પણ થઈ છે. સમાચારોમાં આગળ વાત રાજકોટની રાજનીતિને લઈને કરીએ તો સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પરિવારને એક્ટિવ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ જે છે તેમણે કવાયત હાથ ધરી છે. આજે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના ઘરે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ એ મુલાકાત માટે પહોંચ્યા હતા. 6 મહિના જેટલો સમય થયો છે વિજયભાઈ રૂપાણી કે જે પ્લેન ક્રેશ વખતે એમનું મૃત્યુ થયું હતું. રાષ્ટ્રીય મહાસચિવ BL સંતોષ એમના ઘરે પહોંચ્યા. Rushabh Rupani BL સંતોષ અને વિશ્વકર્માને પગે લાગ્યાના દ્રશ્યો જોવા મળ્યા. વિશ્વકર્મા અને રત્નાકરની એ અંજલિબેન સાથે મુલાકાત પણ થઈ છે. Rajkot કમલમ ખાતે ભાજપની સૌરાષ્ટ્ર ઝોનની એક બેઠક યોજવામાં આવી. ભાજપમાં આગામી કાર્યક્રમોની રણનીતિ જે છે તે નક્કી કરવામાં આવશે. તો બીજી તરફ રાષ્ટ્રીય મહામંત્રી BL સંતોષની અધ્યક્ષસ્થાનમાં આ એક બેઠક જે છે તે યોજવામાં આવશે. ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ આ બેઠકની અંદર હાજર રહેવાના છે. સૌરાષ્ટ્રના તમામ ધારાસભ્યો, સાંસદ સહિતના નેતાઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના પુત્ર Rushabh Rupani આ બેઠકની અંદર હાજર રહેવાના છે. ત્યારે રૂપાણી પરિવારને ફરી એકવાર રાજકીય ક્ષેત્રે એ એક્ટિવ કરવા માટે અને ભારતીય જનતા પાર્ટી અને ખાસ રાજકોટની રાજનીતિમાં એક્ટિવ કરવા માટે અત્યારે કવાયત જે છે તે શરૂ કરવામાં આવી છે કે કેમ, એને લઈને ચર્ચાઓ જે છે તે થઈ રહી છે. કારણ કે વિજયભાઈ રૂપાણી કે જે પ્લેન ક્રેશ થયું તે વખતે એમનું મોત થયું હતું અને આજે 6 મહિના જેટલો સમય થયો છે, એમને ગુમાવવાનું દુઃખ એ પાર્ટી અને પાર્ટીના નેતાઓ અને એમના નજીકના જે દોસ્ત લોકો હતા એમને પણ અત્યારે જોવા મળી રહ્યું છે. પરંતુ રાજકીય ક્ષેત્રે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી કે જે ખૂબ નામ કરી ગયા છે, રાજકોટની અંદર એવું કહેવાય છે કે જે બ્રિજો બન્યા છે અને જે વિકાસ રૂપાણી સાહેબના એ સમયગાળા દરમિયાન થયો છે એ વિજયભાઈ રૂપાણીની દેન હતી. આ વાત આજે પણ રાજકોટના લોકો જે છે તે એ કહી વાત અને વિજયભાઈ રૂપાણીને યાદ કરી રહ્યા છે. ત્યારે નેતાઓ સતત એ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી કે તેમના પરિવાર સાથે મુલાકાતો કરી રહ્યા છે, દિગ્ગજ નેતાઓ તેમની ત્યાં પહોંચી રહ્યા છે. એટલે ચર્ચા જાગી છે કે ફરી એકવાર રાજકીય ક્ષેત્રે એક્ટિવ કરવા માટે રૂપાણીના ઘરે એ મિટિંગો અને બેઠકો જે છે તે યોજવામાં આવી રહી છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ કે જે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના ઘરે અંજલિબેન સાથે એ મુલાકાત માટે પહોંચ્યા હતા અને કયા પ્રકારની અંદર ચર્ચા થઈ, અંજલિબેને શું પ્રતિક્રિયા આપી, એમને પણ સાંભળીએ.
શુભેચ્છા મુલાકાત માટે જ આવ્યા હતા, કારણ કે સાહેબને જઈને હવે 6 મહિના જેવા થવા આવ્યા છે અને ત્યાર પછી પહેલી વાર સંતોષજી અહીંયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સંતોષજી સંગઠનના અમારા વડા કહેવાય, ત્યારે સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ એમનાથી સુપેરે પરિચિત છે અને એટલે જ આજે એમણે શુભેચ્છા મુલાકાત લીધી છે.
સાહેબે ખૂબ ભોગ દીધો છે ગુજરાત માટે. સૌરાષ્ટ્રમાં હવે તમારે એક્ટિવ થવાની જરૂર છે. સંગઠન કહે છે તો આપ થશો એક્ટિવ?
અમે તો પાર્ટીના કાર્યકર્તા છીએ, પાર્ટી જેમ કે એમ કરશું.
આ બાબતે કોઈ ચર્ચા થઈ કે સ્થાનિક સ્વરાજની?
ના ના, શુભેચ્છા મુલાકાત જ હતી.
ઓકે.